બાબરાના ગમા પીપળિયામાં દર વર્ષે ઉજવાય છે નવરાત્રી મહોત્સવ. એવી રીતે આ વર્ષે પણ નવરાત્રી અને નવદુર્ગા યજ્ઞનું થયું આયોજન. બાબરાના ગમા પીપળિયા ગામમાં તબલા અને મંજીરાના તલે ગરબા ગાઈને મા આદ્યશક્તિની આરાધના કરવામાં આવે છે. અહીં પ્રાચીન સંસ્કૃતિ જાળવી રાખી ગરબીમાં બહેનો અને બાલિકાઓ દ્વારા રાસ ભારતીય પોશાકમાં અને પૂર્ણ મર્યાદામાં સંપૂર્ણ પાલન કરી ગરબા લેવામાં આવે છે. માતાજીનું ગરબીનું સ્થળ એક જ હોય પણ સાંસ્કૃતિક પરંપરાને વરેલું આ ગામ બહેનો રાસ લે ત્યારે ભાઈઓ રાસને માણે છે અને ભાઈઓ ગરબી કે લે ત્યારે બહેનો બેસીને ગરબા નિહાળે છે. ગામની બાલિકાઓ દ્વારા રોજે રોજ અલગ અલગ રાસ લેવામાં આવે છે. દુર્ગાષ્ટમીના દિવસે પાનશેરિયા પરિવારના મંદિરે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવેલ હતું. ગામના સ્થાનિક કલાકારો તબલા મંજીરાના તાલે ગરબા ગવડે ગરબાની રમઝટ બોલાવી હતી. તેમજ બહેનો અને ભાઈઓ દ્વારા મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવેલ હતું. ગમા પીપળિયાના સર્વ ગ્રામજનોએ હવન દર્શનનો લાભ લીધો હતો. દશેરાના દિવસે મહાત્મા ગાંધીનો જન્મદિવસ અને રામચંદ્ર ભગવાન દ્વારા રાવણનો સંહાર, આ બંને તહેવારનો સુભગ સમન્વય થયો હતો. અહેવાલ ભાનુભાઈ પાનસરિયા, Amreli times news, Gama Pipaliya.